વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિના લોકો, આ દુનિયા ખૂબ જ વિચિત્ર છે, જેમાં સત, રજસ અને તમસ ત્રણેય પ્રકારના લોકો રહે છે. તેથી જ આપણને હંમેશા ઈચ્છિત સ્વભાવના સંસ્કારી લોકો જ મળે એવું જરૂરી નથી અને એવો આગ્રહ રાખવો પણ યોગ્ય નથી, કારણ કે આ દુનિયા ફક્ત આપણા માટે જ નથી બની. તેમાં વિવિધ પ્રકારના લોકો રહે છે અને તેઓ પણ પ્રેમ દ્વારા જ સર્વત્ર સુખ, શાંતિ અને આનંદ પ્રાપ્ત કરવા માંગે છે. મિત્રો, સંયુક્ત રસોડામાં પણ આપણને જે જોતું હોય એ બને એવું શક્ય નથી. તેથી જે લવ લાઈફ અને દાંપત્ય જીવનમાં બધું આપણી ઈચ્છા મુજબ બને એ પણ શક્ય નથી. મિત્રો, પ્રેમ એ એક આંતરિક અનુભૂતિ છે. આપણે બસ આ અભિવ્યક્તિ સાથે બીજા આત્મા સાથે જોડાઈને આગળ વધવા વધતું રહેવાનું છે. આપણે પ્રેમ આપવાનો છે અને પ્રેમ મેળવવાનો છે, જેથી પ્રેમનો દોર હંમેશા તમને સાથે રાખે. શું બે હજાર ચોવીસમાં તમે પ્રેમી કરતા એક મિત્રની જેમ તમારા જીવનસાથીના હૃદય સુધી પહોંચવામાં સમર્થ બનશો ખરા? શું તમારા જીવનમાં પણ પ્રેમના ફૂલો ખીલશે કે કેમ? શું તમે પણ એકલતા સાથે રમવાનું બંધ કરી શકશો? એરેન્જ મેરેજ થશે કે લવ મેરેજ? લગ્ન જીવનમાં શું શું થશે? તો ચાલો જાણીએ બે હજાર ચોવીસની છ મહત્વપૂર્ણ ભવિષ્યવાણીઓ, તે પણ ગ્રહ ગોચરના આધાર પર. અને આમ પણ પ્રેમના કારક, ભૌતિક સુખના કારક, પ્રેમની ઈચ્છાઓ પૂર્ણ કરનાર અને જેના કારણે વ્યક્તિ સમયાંતરે વૈવાહિક સુખ સાથે અંગત પળોનો અનુભવ કરે છે, એવા શુક્રદેવ તમારી કુંડળીમાં ભાગ્ય અને સુખ ભાવના સ્વામી બનીને તમારી વર્ષ કુંડળીમાં અઢાર જાન્યુઆરીએ લાભ ભાવમાં રહેશે. પછી દેહ દેહ ભાવમાં, સંપત્તિના ભાવમાં, સુખ ભાવમાં, પ્રેમ ભાવમાં થતાં થતાં જુલાઈમાં તે તમારા લગ્ન ભાવમાં પહોંચી જશે. તો ચાલો જાણીએ કુંભ રાશિફળ, પ્રેમ રાશિફળ બે હજાર ચોવીસ. મિત્રો, તમારે જાણવું હોય કે બે હજાર ચોવીસમાં તમારી કારકિર્દી કેવી રહેશે અથવા તો બે હજાર ચોવીસનું સંપૂર્ણ ભવિષ્ય પણ જોવું હોય તો ઉપર લિંક ઉપર ક્લિક, આઈ બટન ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ પણ શકો છો. તો ચાલો જાણીએ કુંભ રાશિ પ્રેમ રાશિફળ બે હજાર ચોવીસ. કુંભ રાશિફળ બે હજાર ચોવીસ મુજબ જાન્યુઆરીથી ડિસેમ્બરનો મહિનો તમને તમારા જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવા, તમારા સંબંધો પર કામ કરવા અને તેમને મજબૂત કરવા માટે પૂરતી તકો આપીને જવાનો છે. કુંભ રાશિ લવ લાઈફ બે હજાર ચોવીસ સૂચવે છે કે તમારામાંથી ઘણા યુગલો આખા વર્ષ દરમિયાન મધુર ક્ષણોનો આનંદ માણશે. આખા વર્ષ દરમિયાન સંબંધોમાં એકબીજા પ્રત્યે સમજ, આદર અને જોડાણ રાખશે.
એટલું જ નહીં, તમે તમારા જીવનસાથીની જરૂરિયાતો અને લાગણીઓને સમજવામાં પણ સફળ રહેશો અને સાથે સંબંધોને વધુ સારા અને આકર્ષક કેવી રીતે બનાવી શકાય તેના પર પણ તમે કામ કરવાના છો. સૌપ્રથમ ભવિષ્યવાણી કુંભ રાશિના અવિવાહિત લોકો માટે છે, કારણ કે પ્રેમ ભાવના સ્વામી જ બુધ છે અને તે વર્ષની શરૂઆતમાં જ શુક્ર સાથે યુતિ કરી રહ્યા છે, જેથી કર્મભાવમાં હાજરી સ્પષ્ટ સંકેત આપે છે કે તમે પ્રેમ જીવનથી દૂર નહીં રહો. તમારા જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ આવવાની સંભાવનાઓ બનશે અને પ્રેમની આ શરૂઆત પણ એકદમ જોરદાર હશે, કારણ કે આ વર્ષમાં શનિ અને ગુરુનો સંયોગ તમને અચાનક તમારા જીવનસાથીની નજીક લઈ જશે. અમે જાણીએ છીએ કે સતત પ્રેમની ઈચ્છા તમને નિરાશ કરી રહી છે, પરંતુ બે હજાર ચોવીસમાં ન ફક્ત અવિવાહિત લોકોના લગ્ન થશે, પરંતુ તેની સાથે તમારી લવ લાઈફ પણ સારી રહેશે. બીજી ભવિષ્યવાણી કુંભ રાશિના એ લોકો માટે છે જેઓ પહેલાંથી જ પ્રેમમાં છે, સંબંધોમાં છે, પ્રેમની હોડી પર સવાર થઈને સમય પસાર કરી રહ્યા છે. અગિયાર ફેબ્રુઆરીએ જેવા શુક્ર મકર રાશિમાં પહોંચશે તો તમારી ધીરજ તૂટી જ જશે, એટલે કે તમે તમારા સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવા માટે તૈયાર થશો અને જો તમે પ્રયત્ન કરશો તો તમારા પ્રિય અને તમારા જીવનસાથી આ પણ પાળી શકે છે. મતલબ કે લવ લાઈફ હવે સંબંધમાં બદલાઈ જશે. તેની સાથે તમને આખા વર્ષ દરમિયાન અલગ અલગ જગ્યાએ ફરવાની, ક્વોલિટી ટાઈમ વિતાવવાની તક પણ મળશે. જો કોઈ ત્રીજી વ્યક્તિના કારણે કેટલીક ગેરસમજ ચાલી રહી હતી તો એ પણ ખતમ થઈ જશે, કારણ કે હવે કોઈ ત્રીજી વ્યક્તિ તમારી અને તમારા પ્રેમની વચ્ચે નહીં આવી શકે, કારણ કે છઠ્ઠા ઘરનો સ્વામી ચંદ્ર છે અને તે સાતમા ભાવમાં છે, તો પ્રિયને વફાદાર બનાવશે, પત્નીવ્રતા કે પતિવ્રતા બનાવશે. દેહભાવમાં શનિ હાજર છે, તેથી જો તમે તમારા વ્યવસાયિક જીવનમાં સારું પરફોર્મ કરવા માંગો છો તો તમારે તમારા લવ પાર્ટનરની વાત સાંભળવી પડશે. અને જો તમે બે હજાર ચોવીસમાં નાની નાની બાબતો પર ઝઘડા નહીં કરો, તમારા પ્રેમી સાથે અનુકૂળ બનીને રહેશો અને તેના પ્રમાણે ચાલવાનો પ્રયાસ કરશો, તમારી લવ લાઈફ પણ નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. ત્રીજી ભવિષ્યવાણી એવા યુવાનો માટે કરવામાં આવી રહી છે જેમના હૃદયમાં પ્રેમના મહાસાગરો મંથન કરી રહ્યા છે, જેઓ જીવનમાં મહાન વસ્તુઓની ઈચ્છા રાખે છે, જેઓ ન તો અવિવાહિત છે ન તો પરિણીત છે, એક રીતે તેઓ પ્રેમમાં છે, જેમણે પોતાનું દિલ સહકર્મચારી કે સાથી સદસ્યને આપ્યું છે, એક તરફી પ્રેમમાં છે. તેઓ એ પણ સમજે છે કે તેમના પાર્ટનરને લાગે છે કે તેમના પ્રિય તેમને પ્રેમ કરે છે, પરંતુ તેઓ ખુલીને વ્યક્ત નથી કરી શકતા, તો હવે તેઓ વ્યક્ત કરશે. અને આમ પણ જ્યારે શુક્ર ફેબ્રુઆરીમાં મકર રાશિ એટલે કે બારમા ભાવમાં પહોંચશે ત્યારે તમારો સંબંધ નક્કી થઈ જશે.
તેનો અર્થ એ છે કે તમે તમારી લાગણીઓને તમારા પ્રિયજન સમક્ષ ખુલીને વ્યક્ત કરી શકશો, અથવા એવું પણ બની શકે કે તે તમારી તમને સામેથી જ પ્રપોઝ કરે, કારણ કે તમને તમારા જીવનસાથી બે હજાર ચોવીસમાં મળવાના છે. બુધ પ્રેમ ભાવના સ્વામી બનીને દસમા ભાવમાં હાજર છે. તો જો તમે તમારા ઈરાદા વિશે સ્પષ્ટ રહેશો અને સુંદર ક્ષણો માણવા માટે તૈયાર રહો છો, તો બે હજાર ચોવીસ ચોક્કસપણે પ્રેમના રંગોથી ભરેલું રહેશે, કારણ કે તમારા બંને વચ્ચેનો પડદો હવે હટવાનો છે અને ચતુર્થે શુક્ર આ બધું કરાવે છે. લગ્ન ન થવાથી પરેશાન યુવકો માટે ચોથી ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે, કારણ કે સમયસર લગ્ન ન થવાને કારણે છોકરા છોકરીઓ વિવિધ માનસિક અને શારીરિક તણાવથી પ્રભાવિત થાય છે. બે હજાર ચોવીસમાં આવા યુવાનોના લગ્નની પ્રબળ શક્યતાઓ બની રહે છે. એકત્રીસ માર્ચે જ્યારે શુક્ર મીન રાશિમાં પ્રવેશ કરશે, પછી વીસ મેના રોજ જ્યારે શુક્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારબાદ ચોવીસમી ઓગસ્ટે શુક્ર કન્યા રાશિમાં પ્રવેશ કરશે, તો તે લગ્નની મોટી સંભાવનાઓ બનાવશે. એટલે કે બધું હોવા છતાં લગ્ન નહોતા થઈ રહ્યા, તો હવે તમારા ઘરમાં લગ્નની શરણાઈઓ વાગશે, ઢોલ વાગશે, મંગલ ગીતો ગવાશે. પાંચમી ભવિષ્યવાણી વૈવાહિક જીવનમાં ચાલી રહેલી અડચણો વિશે છે. અમે જાણીએ છીએ કે તમે ઘણા વર્ષોથી પરેશાન છો. તમારી પાસે પૈસા, સંતાન, મિલકત અને હોદ્દો છે, પરંતુ પ્રેમ નથી. તો બે હજાર ચોવીસમાં તમને આ પરિસ્થિતિમાંથી રાહત મળશે. જો પરસ્પર મતભેદો, પરિવારજનોનો અસહકાર વગેરે જેવા વિવિધ કારણોસર મતભેદો થતા હોય, સતત પ્રયત્નો કરવા છતાં તમારા બંને વચ્ચેનું અંતર વધી જ રહ્યું હોય, તો આવી સ્થિતિમાં તમારે તમારી કુંડળીનું વિશ્લેષણ કરીને તેનો માર્ગ શોધવો પડશે. મિત્રો, તમે આ નવા વર્ષમાં લગ્ન પણ કરો છો તો તમને સલાહ આપવામાં આવે છે કે કુંડળી મેળવ્યા પછી જ આગળ વધો, કારણ કે પરસ્પર અવિશ્વાસ, કમેળભર્યા લગ્ન આનંદમાં અસંતોષને જન્મ આપે છે અને પછી સંબંધ એક બે વર્ષમાં તૂટવાની આરે પહોંચી જાય છે. તેથી સાવધાન રહો. આજ માટે આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.